લાલન ગુરુ સેવામાં સુખ સમાયા. જગતની અંદર જેને સેવાયો કરી છે, કોઈ મા બાપની સેવા કરી, કોઈ વડીલોની સેવા કરી, કોઈ મનુષ્યની સેવા કરી, સેવાની અંદર સુખ બધા સંતો સમાયા છે. જેથી નિર્મળ બની જાય આપણી આ કાયા. કામ ને ક્રોધ ને મદ ને લોભની અંદર આ જીવાત્મા ભૂલો પડ્યો છે. તો બહુજન પછી ને હેતકના જગતની અંદર બધા ઈર્ખા આવે, બીજો દેખાય. આ કામ ક્રોધ ને મદ જે મનની અંદર હોય ને તો એની અંદર બહુ જન નજરે આવે છે. માયાની જાળની અંદર આવી ફસેલા આમાંથી ગુરુ સિવાય બીજું કોઈ છોડાવી શકે એવું નથી. આ દુનિયાની અદ્ભુત લીલા છે, આની અંદર કંઈક કંઈક નર ફસાઈ ગયા છે. ભગવાનની જેવી તેવી માયા નથી. આની અંદર જીવાત્મા કોક જ માયાને ઓળંગી અને પાર ભોગી શકે છે. બધાય ભગવાનના પરમપદને પામી શકતા નથી. મારા તારાનો આ બધો મોહ છૂટતો નથી. મારાપણાનો જે ભાવ મનની અંદર હોય, દીકરા દીકરીઓનો, ઘરનો વૈભવનો આવો જે મોહ લાગી ગયો હોય, એ કાયમુખ છૂટતો નથી. મારા તારાનો મોહ બહુ લાગ્યો, પણ એમાંથી ગુરુ મહારાજ હોય ને એ આપણને બચાવી લે છે. કોણ હતો, હું ક્યાંથી આવ્યો? આપણો જયારે દેહ નતો ત્યારે આપણું સ્વરૂપ કેવું હતું? કોણ હતો અને હું ક્યાંથી આવ્યો છું અને કેમ ધરી છે મેં આ કાયા? એ ગુપ્ત ભેદથી હતો અજાણ્યો, મારા સદગુરુએ મને સમજાવી દીધો. જ્ઞાન ગર્ભીથી જગતની અંદર સેવાયું કરવા વિશ્વમાં હું આવ્યો છું. જો થાય એટલે આપણે સેવાયું કરજો, સેવા વગર મેવા કશું મળવાનું. રૂપ ને ગુણ ને જીવને માયાથી જે ન્યારી વસ્તુ છે ને એ લાલન વસ્તુ છુપાઈ છે. આ સદગુરુના ચરણે જાવી તારે આપણને સમજાય છે. સદગુરુ મહારાજની જય.